બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર બે હજાર છ સાતના મોડલનું ટ્રેક્ટર માત્ર એક લાખ પિચોતેર હજારમાં મળી જશે, જેમાં પણ કિંમત અંદાજિત છે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. અને કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે, ઓઇલ પણ નવું નાખેલું છે. બાકી હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ ગણતરીની ટાઈમની અંદર. આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તમે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. આગળ ડિટેલ બધી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે, મોડલ છે બે હજાર છ સાતનું. ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ રહ્યા છો, એન્જિન આખું બનાવેલું છે અને ટ્રેક્ટરની અંદર ટોટલ પાંત્રીસ હજાર રૂપિયાનો ખર્ચ કરેલો છે. ટ્રેક્ટરની અંદર હાઇડ્રોલિક કંપની ફિટિંગ જોવા મળશે સો એ સો ટકા. એન્જિન અત્યારે સો એ સો ટકા. ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયાનો ખર્ચ કરાવેલો છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં શૈલેષભાઈ દક્કુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શૈલેષભાઈ દક્કુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને ટાયર પચાસ ટકા જેવા ટાયર જોવા મળશે. ગુડિયર કંપનીના તમે જોઈ રહ્યા છો એકદમ, અને બધું ઓઇલ નવું છે, ફૂલ જવાબદારી. કિંમત માત્ર એક લાખ પિચોતેર હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ દકુભાઈ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના અઠ્ઠાણું બે અઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.